એ તો જેના જોડે થતું હોય એને ખબર પડે તમને હું ખબર પડે શું થાય તમારા જોડે અરે એના જોડે થાય છે એ બધુંય થાય છે અમારા જોડે બંધ થાઉ તમે અને તમને હું સિરિયલ માં ખબર પડે બચારીને કેટલું ગન્ને હેરાન કરે એનો દિયર તો હું એટલો ખરાબ છે ને અમાર બહુ ને હેરાન કરે બધાને બસ તમને સિરિયલ માં એવું જ બતાવો કે બહુ હેરાન થાય છે સિરિયલ માં એવું ના બતાવો કે બહુ એકલી બત્તાને હેરાન કરે એવું કઈ ના બચારી હવાની 5 વાગ્યાની ઉઠીને નાંતીઓ તપાસા ગન્ના કે કે નહીં બાઉ

જો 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 એ પાછળ આવ્યો જો જો તારી પાછળ છે તને મારશે માથામાં જો જો આ એ મુઈ જોતી નહીં આને દર વખતે આવું ના આવું છે ગોડા જેવી છે ઈને છે ને કોઈ દાડ સમજણ ના પડે પાછળ જોવાની બોલો તમને શું થાય મને એમ થાય છે કે તું આ સિરિયલ જોઈને ઘરમાં કેમ આ બધું બૂમા બૂમ કરું છું અરે બૂમા બૂમ નઈ કરતી પણ જો પાછળ જોતી જ નઈ ગોડા જેવી છે આ એ જ નઈ